सुबह उठ के फर्स्ट urine पीना अपना, कोई कोई तकलीफ नहीं रहेगी, कभी कुछ नहीं होगा, फर्स्ट urine पीना।
જાણીતા અભિનેતા પરેશ રાવલે પોતાના પેશાબ પીવાને લઈને સ્વાસ્થ્ય સાથે વાત જોડી છે અને તેમણે એવો દાવો કર્યો છે એક ચેનલ પર ઇન્ટરવ્યૂ વખતે કે તેઓ પોતાનું પેશાબ પીને તેમનું સ્વાસ્થ્ય સુધર્યું હતું. તો આ પૂરો વિષય છે એ મેડિકલ જગતનો વિષય છે, એટલે આપણી સાથે ડૉક્ટર દુર્ગેશ મોદી છે. તેમને આપણે આ પૂરા વિષય વિશે પૂછીશું. તો દુર્ગેશભાઈ, આ જે દાવો કર્યો છે પરેશ રાવલે એક ચેનલ પર કે ભાઈ મેં પોતાનું પેશાબ પીધો અને મારું સ્વાસ્થ્ય સારું થયું, આ દાવા અંગે મેડિકલ જગત શું કહે છે, તમારું શું માનવું છે?
નમસ્તે કિરણભાઈ.
હા.
હવે પરેશભાઈ રાવલે lallantopના ઇન્ટરવ્યૂમાં એવી વાત કરી છે કે અને બહુ સાહજિક રીતે વાત કરતાં કરતાં એમણે 2 કલાકનો લાંબો ઇન્ટરવ્યૂ છે, એમાં એક એક્ઝામ્પલ એમના જીવનના અનુભવોને અલગ અલગ વાતો કરી, એમાંથી એક અનુભવ આ શિવાંબુના પ્રયોગનો કીધો કે આ પ્રયોગ કરવાથી મને સાંધાનો દુખાવો જતો રહ્યો. હવે પરેશભાઈ ઉત્તમ કક્ષાના એક્ટર, નાટ્યકાર, દિગ્દર્શક, સલાહ લેવી હોય એમની પાસેથી તો એક્ટિંગની, નાટ્યકળાની, દિગ્દર્શનની લેવાય.
હમ
પરેશભાઈ રાવલે આ ઇન્ટરવ્યૂમાં કોઈપણ જગ્યાએ તબીબી સલાહ આપતા હોવાનો દાવો કર્યો નથી. સો આ જે મુદ્દો છે કે એમનો દાવો મેડિકલ દ્રષ્ટિએ કેટલો સાચો, એ હું બિલકુલ અલગ રીતે જોવા માગું છું.
હમ
અહીં વાત પરેશભાઈ રાવલના તબીબી જ્ઞાનની છે જ નહીં. આપણે વ્યૂઅર્સ કે આપણે રીડર્સ એ દાવાને કેટલી તર્કબદ્ધ રીતે એનાલાઇઝ કરીએ છીએ, એટલે કે આપણી વૈજ્ઞાનિક માનસિકતા, પરેશભાઈ રાવલના વિજ્ઞાનના જ્ઞાનનું, વિજ્ઞાનની સમજનો અહીં કોઈ ઉલ્લેખ જ નથી.
હમ
અહીં વાંચનાર કે જોનારની વૈજ્ઞાનિક માનસિકતા કેવી છે એની વાત કરવી જોઈએ. હવે બધા જાણે છે કે શિવાંબુ પોતાનું urine પીવાનો આધુનિક મેડિકલ જગતમાં કોઈ સાબિતી, કોઈ પુરાવા છે નહીં, અને એવું નથી કે આધુનિક મેડિકલ જગતે એ પુરાવા શોધવા માટે પ્રયત્નો નથી કર્યા.
હમ અચ્છા.
છેલ્લા 20એક વર્ષમાં અનેક સ્ટડીઝ એવી થઈ છે, સિસ્ટમેટિક રિવ્યૂઝ થયા છે, મેટા એનાલિસિસ થયા છે કે જે પરીક્ષણોએ શોધવાની કોશિશ કરી હોય કે પોતાનું urine પીવાથી જે તે રોગમાં ફાયદો થતો જોવા મળે છે કે નથી મળતો. હવે આધુનિક મેડિકલ જગતને એવિડન્સ બેઝડ મેડિસિન કહેવાય છે. એવિડન્સ બેઝડ મેડિસિન એટલે તમે માત્ર કોઈ ઉપચાર કર્યો અને એ ઉપચારથી તમને ફાયદો થયો એ પૂરતું નથી.
કશું. હમ. હમ. હમ.
XYZ વ્યક્તિ, એ પછી પરેશ રાવલ હોય, તમે હો કે હું એક ડૉક્ટર હોઉં, વ્યક્તિગત ઉદાહરણ કે વ્યક્તિગત ફાયદો નુકસાનની જે વાત હોય તેને આધુનિક મેડિકલ જગત એ એનેકડોટલ એવિડન્સ કહેવાય છે. એ એનેકડોટલ એવિડન્સ ડૉક્ટરનું હોય તો પણ આધુનિક મેડિકલ જગત એને સ્વીકારે નહીં.
હમ.
એના માટે રીતસરના પરીક્ષણ કરવા પડે. હવે જો કોઈ વ્યક્તિ એવું ક્લેમ કરતું હોય કે ભાઈ પોતાનું urine સવારે ઉઠીને પીવાથી આ રોગમાં ફાયદો થાય છે, તો ભાઈ તમે એવા રોગના 2000 લોકોને ભેગા કરો, એ 2000એ 2000 લોકોનું યોગ્ય નિદાન કરો કે ભાઈ એને આ તકલીફ છે, ભાઈ સાંધાનો દુખાવો છે તો દુખાવો કયા પ્રકારનો છે, રુમેટોઇડ આર્થરાઇટિસ છે, ગાઉટી આર્થરાઇટિસ છે, ઓસ્ટિયો આર્થરાઇટિસ છે, કોઈ ઇન્જરી થઈ છે, એનું ચોક્કસ નિદાન કરો.
હમ. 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 હમ.
પછી એમાંથી 1000 લોકોને રોજ સવારે શિવાંબુ પીવાનું કહો અને 1000 લોકોને અત્યારે જે પ્રચલિત સારવાર હોય એ અપાવડાવો અને મહિના પછી ફરીથી તપાસો.
હમ.
આગળની તપાસમાં એવું કરી શકાય કે જે લોકોને ફાયદો થતો એમના urine નું લેબોરેટરીમાં એનાલિસિસ કરાવી શકાય. પણ આવી કોઈ વાત થઈ નથી, કોઈ પણ એવિડન્સ આપવાની વાત થઈ નથી. એવિડન્સ વગરની વાતને નકારી દેવા માટે એક પણ ક્ષણનો વિલંબ કરાય નહીં. એટલે જો પરેશ રાવલ એવું કહેતા હોય કે આ પેશાબ પીવાથી એમને વ્યક્તિગત ફાયદો થતો લાગ્યો છે કે એમને વ્યક્તિગત ફાયદો થતો દેખાયો છે, તો એ એમના પર્સનલ ઓપિનિયનની વાત છે.
હમ. હમ.
એમાં આધુનિક મેડિકલ જગત કે મેડિકલ સાયન્સને એનાથી કોઈ લેવા દેવા છે નહીં.
હમ. પણ આ urine માં એવું કન્ટેન્ટ કંઈક હશે કે ભાઈ શરીરમાં જે કોઈ પીવે છે અને કંઈક દાવો કરે છે. હવે આ સેલિબ્રિટી દાવો કરે એટલે બહુ બધા લોકો એનું એક વાયરલ થાય અને માનવા લાગે છે. એટલે આમાં કશું કન્ટેન્ટ શું હોય urine માં?
આપણા શરીરમાંથી વધારાના બિનજરૂરી તત્વો ને નિકાલ માટેની બે સિસ્ટમ છે, એક urine વાટે અને બીજું મળ વાટે.
ઓકે. હમ. હમ.
અડધા ટોક્સિન્સ કિડની વાટે ગળાઈને urine માં નીકળતા, પેશાબમાં નીકળતા હોય, બાકીના અડધા ટોક્સિન્સ લીવર વાટે પ્રોસેસ થઈને પછી એ મોટા આંતરડાના માર્ગે, ગુદા માર્ગે થઈને મળ દ્વારા નીકળે.
હમ. હમ. હમ.
ઇન્ટરેસ્ટિંગલી હું તમને કહું કિરણભાઈ કે મળના મેડિકલ ઉપયોગો હજુ સુધી શોધાયા છે.
અચ્છા.
મળ માર્ગે જે નીકળે છે એમાં એટલા બધા સારા બેક્ટેરિયા રહેલા છે કે એને ગંભીરમાં ગંભીર બીમારીઓ, આંતરડાની ગંભીર બીમારીઓ જેમ કે સ્યુડોમેમ્બ્રેનસ કોલાઇટિસ, એ આંતરડાનું એક સિવિયર ઇન્ફેક્શન છે, એમાં આ ફિકલ મટીરિયલ ટ્રાન્સપ્લાન્ટ કરવાથી એ દર્દીઓ વગર એન્ટીબાયોટિકે સુધરી શકે એવી રિસર્ચ થઈ છે.
ઓહો. અચ્છા. હમ. હમ.
હવે લેટેસ્ટ રિસર્ચ તો અત્યારે મેટાબોલિક એસોસિએટેડ ફેટી લીવર છે કે જેમાં ગટનો એટલે કે નાના આંતરડા અને મોટા આંતરડામાં જે માઇક્રોબાયોટા રહેલા છે, જે માઇક્રો ઓર્ગેનિઝમ્સ રહેલા છે, એ બદલાઈ જવાથી આ મેટાબોલિક એસોસિએટેડ ડિસફંક્શન થતું હોય તો એ રોગમાં પણ આ ફિકલ ટ્રાન્સપ્લાન્ટ ઉપયોગી નીવડી શકે એવી રિસર્ચ અત્યારે થઈ રહી છે અને શરૂઆતી પરિણામો સારા દેખાઈ રહ્યા છે.
હમ હમ.
પણ પેશાબ કોઈ જગ્યાએ ફાયદાકારક આવ્યો હોય, કોઈ રોગમાં એનાથી દર્દીઓને ફાયદો થયો હોય કોઈ એક ચોક્કસ રોગમાં, એવું હજુ સુધી જોવા મળ્યું નથી.
અચ્છા.
હવે કિડનીનું કામ સતત 24 કલાક લોહીને ગાળ્યા કરવાનું છે અને એ ગાળીને પછી એમાંથી જે ઝેરી તત્વો હોય, જે શરીરને બિન જરૂરી ઇલેક્ટ્રોલાઇટ્સ હોય, એ બધું એ નિકાલ કરે. 24 કલાક ગળાતું હોય એટલે આ તત્વોની જોડે જોડે પાણી પણ એમાં ગળાતું હોય, ચડાતું હોય.
હમ હમ
શરીર એમાંથી, કિડની એમાંથી જરૂર પૂરતું પાણી અને જરૂર પૂરતા સારા પોષક તત્વો એ પાછા પણ લેતું હોય છે. એવું નથી કે એકવાર ચડાઈ ગયું એટલે બધું આગળ નકામું જતું જ રહે.
હમ. અચ્છા. હમ હમ
કામનું હોય એને કિડનીના જે ટ્યુબ્યુલ્સ હોય એ ટ્યુબ્યુલ્સનો છેવાડાનો ભાગ એમાંથી કામની વસ્તુઓ પાછી પણ લઈ લેતી હોય, પણ અંતે જે નીકળે એમાં શરીરને નકામા એવા યુરિયા, ક્રિએટિનિન, કેટલાક ઇલેક્ટ્રોલાઇટ્સ, બીજા કેટલાક ટોક્સિક તત્વો અને એ બધું ગાળવાની જોડે જોડે જે પાણી નીકળ્યું હોય એ પાણી હોય.
હમ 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 હમ
તો કિડનીએ સતત અને સખત મહેનત પછી આ ગંદકીને કાઢી છે, એને આપણે સવાર ઉઠીને પાછી પી જઈએ.
હમ.
હવે urine એ સ્ટરાઇલ વસ્તુ નથી. urine જ્યાં સુધી યુરિનરી બ્લેડરમાં હોય ત્યાં સુધી કેટલાક વ્યક્તિઓમાં એ સ્ટરાઇલ હોઈ શકે, પણ સ્ટરાઇલ એટલે જેમાં કોઈ પણ પ્રકારના માઇક્રો ઓર્ગેનિઝમ્સ, સૂક્ષ્મજીવો ન હોય તે.
ઓકે. હમ. આ સ્ટરાઇલ થોડું. ઓકે. હમ
urine જ્યારે બને છે, એ જ્યારે કિડનીમાં બને છે ત્યારે એ સ્ટરાઇલ હોય છે, પણ ત્યારથી પછી એને સંગ્રહ કરવાનું જે સ્થાન છે એને યુરિનરી બ્લેડર કે પેશાબની કોથળી કહેવાય.
હમ
પેશાબની કોથળી અને એ કોથળી પછીના માર્ગમાં જતાં બેક્ટેરિયલ કન્ટામિનેશન મોટાભાગના વ્યક્તિઓમાં થતું હોય છે. બ્લેડરમાં કેટલીક વખત કન્ટામિનેશન ન થાય, પણ એ પેશાબ જ્યારે બહાર નીકળે ત્યારે મોટાભાગના વ્યક્તિઓમાં urine, કારણ કે ત્યાં પેશાબના છેવાડાના માર્ગમાં કમેન્સલ્સ બેક્ટેરિયા, કે જે બેક્ટેરિયા એ માર્ગમાં કાયમી ધોરણે રહેલા હોય કે જે એ જગ્યાએ શરીરને હાનિ પહોંચાડતા નથી, એવા એક કમેન્સલ બેક્ટેરિયા પેશાબના છેવાડાના માર્ગે રહેલા હોય છે.
હમ
જ્યારે આ બેક્ટેરિયા પેશાબની કોથળીમાં ઉપર ચડે ત્યારે એ પેશાબનું ઇન્ફેક્શન કરાવે.
હમ. અચ્છા.
પણ પેશાબનું ઇન્ફેક્શન ન હોવા છતાં દેખીતી રીતે ન હોવા છતાં પેશાબ સ્ટરાઇલ હોતો નથી. અને ઉપર પહેલાં જણાવ્યું એમ એમાં અનેક પ્રકારની શરીરની અશુદ્ધિઓ, બિનજરૂરી ઇલેક્ટ્રોલાઇટ્સ, ક્ષાર વગેરે રહેલા હોય છે, જેની શરીરને કોઈ જરૂરિયાત હોતી નથી. જે ક્ષાર અને જે પ્રવાહી આપણે સવારે ઉઠીને આપણને જોઈતા હોય છે એ પાણી અને ખોરાકના બીજા ઘટકોમાંથી આપણને આરામથી મળી શકે છે. એના માટે શિવાંબુ લેવાની કોઈ જરૂર નથી. ઉલટું એ લેવાથી શરીરને હાનિ ચોક્કસપણે થઈ શકે. એવું જરૂરી નથી કે એ હાનિ દરેકે દરેક વ્યક્તિમાં થાય જ, કારણ કે મેં તમને કીધું એમ કે દરેક વ્યક્તિનું પેશાબ એ હંમેશ માટે બેક્ટેરિયલ ઇન્ફેસ્ટેડ નથી હોતું, એમાં કાયમી બેક્ટેરિયા ન હોય.
હમ
પણ આવું ઇન્ફેક્શનવાળું પેશાબ પીવામાં આવે અથવા તો આવા બિનજરૂરી ઝેરી તત્વો, બિનજરૂરી ક્ષારવાળું પેશાબનું સેવન જો લાંબા સમય સુધી કરવામાં આવે તો પેટ, આંતરડા, કિડની વગેરેની બીમારીઓ થઈ શકે છે.
હમ હમ એટલે તમે જે કીધું આમ અગાઉ આવી રીતે સેલિબ્રિટીમાં નવજોતસિંહ સિદ્ધુએ આવો દાવો કર્યો હતો કે એમના વાઈફનું કેન્સર છે તો કંઈ લીંબુ પાણીથી મટ્યું છે, પણ એ સાથે સાથે એવું નથી કહેતા કે એમણે સાથે સાથે બીજી કેટલીક ટ્રીટમેન્ટ લીધી છે. હવે ખાલી અહીંયા એક સ્પષ્ટતા આપણે, આ છેલ્લો સવાલ છે કે આ જ્યારે કોઈ સેલિબ્રિટી કહે ત્યારે આપણે શું ધ્યાનમાં રાખવાનું, કેવી રીતે આખી વાતને લેવી એમ એક દર્શક તરીકે?
દર્શક તરીકે આપણે ખાસ તો એ ધ્યાન રાખવાનું કે સેલિબ્રિટી જો એના ક્ષેત્રની સલાહ આપતી હોય, સેલિબ્રિટી એક્ટિંગ વિશે સલાહ આપતી હોય, સેલિબ્રિટી બિઝનેસ એન્ડોર્સમેન્ટ વિશે સલાહ આપતું હોય, સેલિબ્રિટી એ જે ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે, જે તે વિષયના નિષ્ણાત છે એની સલાહ આપતી હોય તો એ સલાહને તમે માની શકો છો. પણ સેલિબ્રિટી જો કોઈ તબીબી સલાહ આપે તો એ તબીબી સલાહ એ ઓફિશિયલ વૈજ્ઞાનિક આધારભૂતવાળી તબીબી સલાહ નથી, એ માત્ર એનેકડોટલ એવિડન્સ છે.
હમ
એનેકડોટલ એવિડન્સ એટલે જે તે વ્યક્તિનો વ્યક્તિગત અનુભવ.
હમ
વ્યક્તિગત અનુભવને આધુનિક તબીબી જગતમાં, આધુનિક એવિડન્સ બેઝડ મેડિકલ સાયન્સમાં કોઈ સ્થાન નથી. સાધારણ રીતે આવા વાયરલ ક્લેમ્સને, આવા વાયરલ નુસ્ખાઓને અમે ડૉક્ટરો અવગણવાની સલાહ આપતા હોઈએ છીએ.
હમ
જો તમને જે તે સેલિબ્રિટીની વાતમાં તથ્ય લાગે અને એ વસ્તુને તમે ફોલો કરવા માગતા હો તો ક્યાં તો તમારા ડૉક્ટરને પૂછો, અને હાલ તો ઇન્ટરનેટ પર અઢળક પ્રમાણમાં માહિતી ઉપલબ્ધ છે.
હમ હમ હમ
એવિડન્સ બેઝડ ઇન્ફોર્મેશન તમારે જોઈતી હોય તો તમે ગૂગલ પે કે પછી હવે તો ચેટ જીપીટી, ગ્રોક, જાત ભાતના એઆઈ અવેલેબલ છે, એને પૂછી શકો.
ના, એટલે આમાં તો ખાલી જે પેશાબવાળી વાત, પીવાની વાત છે, એમાં મોરારજી દેસાઈને વારંવાર લાવવામાં આવે છે અને પછી શિવાંબુ એમ કરીને જે નામ આપ્યું છે એનાથી પણ ઘણી પેલી એવું થાય છે કે ભાઈ આ ખરેખર કશું આ નિદાન કરી શકે એવું છે. તો ડૉક્ટર દુર્ગેશ સાથે આપણે આ વાત કરીને એમનું બહુ સ્પષ્ટ માનવું છે કે પોતાના પેશાબ પીવાથી શ્વાસ સાથે કોઈ લેવા દેવા નહીં અને કેટલાક કિસ્સામાં એ તો નુકસાને થાય છે. એટલે નવજીવન આ પ્રકારની ચર્ચા કરતા રહીશું અને તમારી સામે નવા નવા મુદ્દા લાવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.